જય જલારામ, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણો ત્રીજો દિવસ ગુલાલ ગામથી સાયકલ યાત્રા થઈ ગયો છે. તો આજે આપણે ધર્મજ ગામ જલારામ મંદિરે રોકાયા હતા. તો આપણે સવાર સવારનો વાગી ગયા છે આઠ. તો અત્યારે નાહી ધોઈ ને તારાપુર સાઈડ તરફ રવાના થઈ રહ્યા છે. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો મિત્રો, તમારા ભાઈને યુટ્યુબમાં વધુમાં વધુ સપોર્ટ કરો અને વિડીયો વધુ શેર કરો અને કમેન્ટમાં જય જલારામ, જય દ્વારકાધીશ જરૂરથી લખજો. તો મારા વાલીરાઓ, મારા ગુજરાતના તમામ ભાઈઓને જણાવવાનું કે હું સાયકલથી યાત્રા કરી રહ્યો છું, તો શું તમે મને મદદ નહીં કરો? મારા વિડીયો શેર નહીં કરો? અને ઇન્સ્ટાગ્રામમાં મુકેશ રમન આઈડી છે, એને પણ ફોલો કરી ખૂબ દિલથી સપોર્ટ કરો. જય ભાથીજી મહારાજ, જય દ્વારકાધીશ. ચાલો મળીએ આગળ કંઈક નવા લોકેશન સાથે. જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? તો આપણને રાજુભાઈ કેશવરથી આવેલા છે. તો આપણને અહીંયા તારાપુરની આગળ તારાપુર પાસે હોટલ છે કનૈયા, ત્યાં ચા નાસ્તાની સેવા આપી છે. તો મિત્રો, આ જ રીતે તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ અને આ ભાઈ પણ સપોર્ટ કરજો. જય માતાજી.
હવે ચાલુ કરી, બોલો.
જય ભાથીજી મહારાજ, કેમ છો મિત્રો? તો આપણે તારાપુર આવી ગયા છે. તો તારાપુર આપણું સ્વાગત ધુરા દાદા કરશે. તો એમને તો અહીંયા ગામના બધા ભાઈઓનો સાથ, સપોર્ટ અને સહયોગથી આપણે હમણાં એમના ઘરે આવેલા છે. તો તમારા ભાઈને આ જ રીતે સપોર્ટ કરો. તો તમારો ભાઈ જઈ રહ્યો છે ગુલાલ ગામ, તાલુકો જંબુસર અને જિલ્લો ભરૂચથી ચોટીલા, બગદાણા અને દ્વારકાધીશની યાત્રા કરી નાગેશ્વર જ્યોતિર્લિંગના પણ યાત્રા કરશે. તમારા ભાઈને સપોર્ટ કરો. તો અહીંયા આપણા રાજુભાઈ તરફથી આપણું સ્વાગત કરેલું છે. તો અહીંયા તમામ ભાઈઓનો દિલથી ધન્યવાદ અને એમની હર મનની મનોકામના દ્વારકાધીશ પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું. જય ભાથીજી મહારાજ. જય માતાજી મિત્રો. તો આપણે અહીંયા તારાપુરથી તમે જોઈ શકો છો કે અહીંયા આવી ગયા છે. તો અહીંયા આપણું સ્વાગત પણ કરેલું છે. તો આપણા બધા ભાઈઓ દિલથી સ્વાગત કર્યું અને આપણને બહુ આનંદ અને ખુશી થઈ છે. તો આ એમનું ઘર છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો લોકેશન. તો ત્યાં આપણી સાયકલ રાખેલી છે. તો ચાલો સાયકલ પણ તમને બતાવીશું. તો મિત્રો, આ જ રીતે તમારા ભાઈને સહયોગ કરો, સપોર્ટ કરો, જેથી આગળ જતાં આપણે પણ કોઈક ભાઈની મદદ કરીએ એવી પ્રાર્થના છે તમને. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો. જય ભાથીજી મહારાજ, જય દ્વારકાધીશ.
જય માતાજી, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું. તો તમારો ભાઈ આજે ફાઇનલી બગોદરા નાઇટ રોકાવાનો છે. તો અહીંયાથી બગોદરા પંદર કિલોમીટર જેટલું છે. તો આપણે હમણાં વાગી ગયા છે પાંચ, તો પંદર કિલોમીટર જેવું ખેંચતા આપણને વાગી જશે છ. તો આપણે ત્યાં રોકાવાના છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણે ચાલુ સાયકલ જ છે. તો તમે બધા મજામાં જ હશો, તો હું પણ મજામાં જ છું દ્વારકાધીશની દયાથી. તો મારા વાલા યુટ્યુબમાં સપોર્ટ કરો અને વિડીયો પૂરો જોઈ વિડીયો શેર કરો. તમારે પણ કમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખવાનું. તમારી હર મનની મનોકામના દ્વારકાધીશ પૂર્ણ કરે એવી પ્રાર્થના આપણે કરીશું. જય દ્વારકાધીશ. તો અહીંયાથી તમને નજારો બતાવીશું. અહીંયાનો નજારો કંઈક આ ટાઈપનો છે. કાનુડા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા રે, આવ્યો છું તારા ભરોસે, કાનુડા મોરલી વાળા રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાવી રે, એને મને માયા લગાડી મારા વાલા, તારી મને માયા લાગી રે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. તારા ભરોસે મારી ગાડી રે હાલે, દર્શન કરવા હું તો આવ્યો રે, આવ્યો રે મારા દ્વારકાના નાથ. કેમ છો મારું ગુલાલ? તમારો ભાઈ આજે ધર્મજથી નીકળી ગયો છે. તો આજે આપણે તારાપુર નાઇટ રોકાવાના છે, તો સપોર્ટ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી. તો તમે અહીંયાથી જોઈ શકો છો કે રાતે આપણે કંઈક આવી જગ્યા પર નાઇટ રોકાયા હતા. બહાર હોટલની જે પતરા મારેલો શેડ છે ત્યાં રોકાયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો આ પંચરની દુકાન છે. આ પંચરની દુકાન આપણે નાઇટમાં અહીંયા કેમ્પ લગાવીને સૂતા હતા. તો અહીંયાથી આપણી સાયકલ જોઈ શકો છો. તો આપણી સાયકલ છે, તો આપણે સાયકલ યાત્રા કરીએ છીએ. તો સાયકલ યાત્રા કંઈક કરવી સહેલી નથી મિત્રો. તમારે ગમે ત્યાં પણ સૂવું પડે છે. અને રાતે આપણે નવ વાગે સુધી સાયકલ ચલાવી અને નવ વાગ્યા પછી આપણને સૂવાની અહીંયા જગા મળી છે. તો અહીંયા આપણે રાતે સૂતા હતા. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ. જય દ્વારકાધીશ, મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો જરૂરથી કરે. જય ભાથીજી મહારાજ.